બ્રિજ અકસ્માત કેસના આરોપીએ હવાતિયા મારી રહ્યો છે. tathya patel સતત જેલમાંથી બહાર આવવાનો પ્રયાસ કરી રહ્યો છે. tathya પટેલે જામીન અરજી કરી મુદ્દત માંગી છે. હાઈકોર્ટમાં ડિસ્ચાર્જ અરજી પેન્ડિંગ છે, ત્યાં તેણે રેગ્યુલર જામીન અરજી કરી છે. અગાઉ હાઈકોર્ટે જામીન અરજી ફગાવવાનું વલણ દાખવતા તથ્યના વકીલે પરત અરજી ખેંચી હતી, જેને છ મહિનાનો સમય વીતતા તથ્યએ ફરી હવે જામીન અરજી કરી છે. આગામી સમયમાં તથ્યની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે. કાયદામાં રહેલી છટકબારીનો ઉપયોગ કરી તથ્ય જેલમાંથી છૂટવાનો પ્રયાસ કરી રહ્યો છે. તો tathya patel જે લગાતાર જેલમાંથી બહાર આવવા માટે હવાતિયા મારી રહ્યો છે, ફરી એકવાર તેણે રેગ્યુલર જામીન અરજી કરી છે અને જેલમાંથી બહાર આવવા માટે તે પ્રયાસ કરી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે લગાતાર જામીન અરજી ફગાવ્યા બાદ પણ tathya patel હાર માનવા તૈયાર નથી અને અનેક લોકોનો ભોગ લેનાર tathya patel હવે પોતે મુક્તિ ઈચ્છી રહ્યો છે, તે પણ જેલમાંથી. ડિસ્ચાર્જ અરજી હજી પેન્ડિંગ છે અને જામીન રેગ્યુલર કરી દેવામાં આવ્યા છે, પરંતુ હાઈકોર્ટ દ્વારા તે મંજૂર કરવામાં આવશે કે નહીં તે એક મોટો સવાલ છે. tathya patel કે જેણે અનેક નિર્દોષોના ભોગ લીધા છે અને તે લગભગ એક વર્ષથી જેલની અંદર બંધ છે, પરંતુ તે જેલમાંથી ક્યારે બહાર આવે તેવી તેની તેનો પ્રયાસો છે અને લગાતાર તે તેમજ તેના પરિવાર તેને લઈને રાહ જોઈ રહ્યા છે, કોર્ટમાં અરજી પર અરજી કરી રહ્યા છે. તો હાઈકોર્ટમાં હજી ડિસ્ચાર્જ અરજી પેન્ડિંગ છે, ત્યાં તેણે ફરી રેગ્યુલર જામીન અરજી કર્યા છે. અગાઉ હાઈકોર્ટે જામીન અરજી ફગાવવાનું વલણ દાખવતા તથ્યના વકીલે અરજી પરત ખેંચી હતી. છ મહિનાનો સમય તેને વીતી ગયો છે, જો કે ફરી તથ્યએ જામીન અરજી કરી છે, એટલે કે જેલમાંથી છૂટવાનો વધુ એક પ્રયાસ tathya patel દ્વારા કરવામાં આવ્યો છે. આગામી સમયમાં તથ્યની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે.